નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વડોદરાના ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનનો સેવાયજ્ઞ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પીડિતો માટે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના યુવા કાર્યકરોએ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સેવાયજ્ઞ શરૂ કર્યો છે. નિરમા યુનિવર્સિટીના રાધેશ શાહ, યુવરાજ નીમા, પ્રણય ગુપ્તા, રાધિકા પોરવાલ સહિતના વિદ્યાર્થીઓ હોસ્પિટલના રેસિડેન્ટ હોસ્ટેલ અને હોસ્પિટલના વોર્ડમાં પાણીના બોટલ, ફૂડ પેકેટનું વિતરણ કરી રહ્યા છે. ફાઉન્ડેશન દ્વારા પ્રથમ રાઉન્ડમાં પાંચસો પેકેટ પાણીની બોટલો અને એક હજાર ફૂડ પેકેટ મોકલ્યા હોવાનું તરંગ શાહે જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.